Shri Sharda Vidya Mandir Singanpor સ્થિત શાળામાં ધોરણ દસનું ઝળહળતું પરિણામ આવ્યું, જેમાં શાળાના પરિણામમાં નવ્વાણું પોઈન્ટ છ ટકા આવ્યું છે. પ્રથમ નંબર પર ચકલાસિયા ક્રિશા નવ્વાણું પોઈન્ટ સત્તાણું પર્સન્ટાઇલ સાથે એ વન ગ્રેડ મેળવ્યો છે. દ્વિતીય નંબર પર પટેલ ક્રિશ નવ્વાણું પોઈન્ટ છોતેર એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો છે. તૃતીય ક્રમે ગઢિયા મન નવ્વાણું પોઈન્ટ અડસઠ એ વન ગ્રેડ મળ્યો છે. એકત્રીસ વિદ્યાર્થીઓ એ વનમાં, છાસઠ વિદ્યાર્થીઓ એ ટુમાં, નેવું કરતા વધારે વિદ્યાર્થીઓ નેવું પર્સન્ટાઇલ કરતા વધારે પર્સન્ટાઇલ સાથે પ્રાપ્ત થયા છે. અંગ્રેજી માધ્યમમાં પ્રથમ ક્રમ પર પટેલ મેહુલ નવ્વાણું પોઈન્ટ સુડતાલીસ સાથે એ વન ગ્રેડ, દ્વિતીય ક્રમે લખાણી ક્રિશા અઠ્ઠાણું પોઈન્ટ ચુમ્મોતેર પર્સન્ટાઇલની સાથે એ વન ગ્રેડ અને તૃતીય ક્રમ પર પટેલ નેન્સી અઠ્ઠાણું પોઈન્ટ પાંચ પર્સન્ટાઇલ સાથે એ વન ગ્રેડ મળ્યો છે. શાળાના ટ્રસ્ટી ડોક્ટર ઝેડ પી ખેની સાહેબ, ઉપપ્રમુખ હર્ષદભાઈ માવાણી, મંત્રી શ્રી સવજીભાઈ પટેલ, સંચાલક શ્રી જૈમીનભાઈ પટેલ દ્વારા વિદ્યાર્થી, વાલી મિત્રો, આચાર્ય અને ઉપચાર્ય, શાળાના સમગ્ર સ્ટાફને અભિનંદન આપ્યા હતા.
સરદાર પટેલ વિદ્યાભવન, નાના વરાછા, બાબુભાઈ રાદડિયા, મેનેજિંગ ટ્રસ્ટી તરીકે ફરજ બજાવી રહ્યો છું. આપણી શાળાનું ઉત્તરોત્તર રિઝલ્ટ ખૂબ સારું આવે છે. આ વખતે એકસો સત્તર વિદ્યાર્થીઓમાંથી ઓગણત્રીસ વિદ્યાર્થીઓ એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો છે. આ ગણતરી કરતા દર ચાર વિદ્યાર્થીઓએ એક વિદ્યાર્થી એ વન ગ્રેડ પ્રાપ્ત કરે છે અને પિસ્તાલીસ વિદ્યાર્થીઓએ એ ટુ ગ્રેડ પ્રાપ્ત કર્યો છે. આમ ગણતા વન પોઈન્ટ ટુ વિદ્યાર્થી, દોઢ વિદ્યાર્થીએ એક વિદ્યાર્થી એ વન અથવા તો એ ટુ ગ્રેડ પ્રાપ્ત કરે છે. આ રીતે ગણીએ તો શાળા ગુજરાતમાં આ રીતનું રિઝલ્ટ આપતી હોય એવી મને લાગે છે કે પ્રથમ શાળા છે. આ શાળાના પરિણામો ખૂબ સારા આવે.
મારું નામ ડાવરા ફોરમ ભાવેશભાઈ છે.
આ પરમ કઈ સ્કૂલ છે?
સરદાર પટેલ વિદ્યાભવન.
જે રીતે તમારા ચહેરા પર અત્યારે હાસ્ય, ખૂબ જ ખુશી જે થઈ રહી છે, કેટલા પર્સન્ટ આવ્યા છે?
મારા પર્સન્ટાઇલ છે ninety nine point ninety eight અને પર્સન્ટેજ છે નાઇન્ટી એઇટ.
તમારા ઘરની અંદર અગાઉ પણ કોઈ આવી રીતે આવી છે ખરું નંબર?
હા.
સ્કૂલ માટે શું કહેવા માંગો, શિક્ષકો માટે?
સ્કૂલ તો બહુ સારી છે અને બધા ટીચર્સ પણ મહેનત કરાવે છે, ટ્રસ્ટી પણ આપણે અમારી ઉપર ધ્યાન આપે છે, એડમિન, ટીચર્સ, મમ્મી પપ્પા બધા સારું છે એમ.
સોશિયલ મીડિયાનો જમાનો છે, કેટલા કલાક તમે આની અંદર અભ્યાસમાં ધ્યાન આપતા હતા?
આમ ફ્રેશ થવા માટે વધી વધીને અડધી કલાક કા એક કલાક એવી રીતે.
તમારા જેવા બીજા હોશિયાર વિદ્યાર્થી માટે શું કહેવા માંગો છો?
બસ રોજ બે થી ત્રણ કલાકનું રીડિંગ કરે અને જે ક્લાસમાં કરાવે એના ઉપર ધ્યાન આપે તો આવી જાય સારા marks.
Bureau report, Channel Eye Witness, Surat.